અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેકટર તુષાર સુમેરાના અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર, ગામના સરપંચ સહિતના આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યમાં સો ટકા નામાંકનના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે ધોરણ એક અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને એક સાથે જ પ્રવેશ મેળવે તેવા ઉમદા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમની સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લા ખાતે પણ શુભારંભ થયો છે. અંકલેશ્વરના સારંગપુર ગામની પ્રાથમિક શાળા ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત, સરપંચ, ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ, વસંત પટેલ સહિત ગામના આગેવાનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અને કન્યા કન્યા કેળવણી મહોત્સવ હાલ પૂરા રાજ્યમાં ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રીઓની ટીમો હાલ તમામ શાળાઓમાં પ્રવેશોત્સવને ઉજવી રહી છે. ભરૂચમાં પણ એ જ રીતે આયોજન છે અને હાલ સારંગપુર ગામમાં આપે જોયું તેમ એક શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હાલ ઉજવાયો છે. આ કાર્યક્રમ થકી નાના ભૂલકાઓને આપણે સ્વાગત પણ કરીએ શાળાઓમાં પહેલા દિવસમાં, કન્યાની કેળવણીને પણ આપણે આગળ લઈ જઈએ અને સરકારશ્રીની સારી સ્કીમ જેવી કે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, એવી સ્કીમ બાબતથી પણ લોકોને વધારે જાગૃત કરીએ એવો એક અમારો ઉમદા ધ્યેય છે અને ખૂબ સારા વાતાવરણમાં આ ઉજવાઈ રહ્યું છે અને જિલ્લામાં એ રીતે આખું પ્રવેશોત્સવનો હાલ માહોલ ખૂબ સારો ચાલી રહ્યો છે. Thank you.